સુરેન્દ્રનગર ખાતે આજના દિવસે 2019માં આપણા દેશના 40 જવાનો પુલવામા ખાતે શહીદ થયેલ તેમના દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ સુરેન્દ્રનગરના બાબા સાહેબ આંબેડકર ચોકમાં રાખેલ, જેમાં સુરેન્દ્રનગરના નિવૃત્ત અર્ધ લશ્કર સંગઠન તથા જય ઝાલાવાડ સિનિયર સિટીઝન ક્રિકેટ એસોસિએશન સુરેન્દ્રનગર તથા લાયન્સ ક્લબ ઓફ સુરેન્દ્રનગર ક્રાઉનના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવેલ, જેમાં દિવંગત વીર જવાનોના આત્માને શાંતિ મળે તે માટે 2 મિનિટનું મૌન પાળી તથા ગાયત્રી મંત્રોચ્ચાર કરી તથા શાંતિનું પ્રતીક મીણબત્તી પ્રગટાવી વીર જવાનોના બેનરના ચરણોમાં પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં સંગઠનના જિલ્લાના પ્રભારી જે. પી. રાણા તથા પ્રમુખ વિનોદભાઈ તથા સંગઠનના જવાનો તથા લાયન્સ ક્લબ ઓફ સુરેન્દ્રનગર ક્રાઉનના પ્રમુખ શ્રી કેતનભાઈ રાવલ તથા ક્લબના ડીજીના પીએ શ્રી દિગ્વિજયસિંહ ચુડાસમા તથા સિનિયર સિટીઝન ક્લબના શ્રી વનરાજસિંહ તથા અંબારામભાઈ તથા ઘેલુભાઈ તથા યોગેશભાઈ તથા જગદીશભાઈ તથા કોર્પોરેટર વિશાલભાઈ જાદવ તથા શહેરના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.